હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય કુહુ નો પાઠ બે તેને તે ઉગશે નો ભાગ બે ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ બે તેને તે ઉગશે ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ નંબર પાંચ, જોડકા જોડો. અહીં પાત્રનું નામ આપેલું છે, તેને વિધાન સાથે જોડવાના છે. પાત્ર એક, કાગડો. ચાર, કુકડીએ નવા નવા અખતરા ન કરવા જોઈએ. કુકડો. વાહ, મારી દોસ્ત કુકડીની મહેનત રંગ લાવી. કુકડી ઉડવાનું શીખવતી વખતે પડાય પણ ખરું. અને ચકલી, મથી મથીને તારું શું કુકડો બનવું છે? બીજું જોડકું જોડીએ. કુકડીના પ્રયત્નો ને તેના પરિણામ સાથે જોડવાના છે. એક, એક ધ્યાનથી ઉડવાનું કામ કરવા માંડ્યું. એક, વંડી પર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ. બે, સાંજ સુધી પથરા પર ઉડ ઉતર કર્યું. સાંજે આવી ત્યારે એ ખૂબ જ ખુશ હતી. બી ગઈને જોર કરીને ઉડી. ચાર, પાસે પડેલા એક પથરા પર ચડી શકી. છ, વાક્યના ખોટા ભાગ નીચે લીટી કરો, તેટલો જ ભાગ સુધારીને લખો. બાળ દોસ્તો, અહીં વાક્યમાં ખોટા ભાગની નીચે લીટી કરવાની છે અને તેટલા ભાગને સુધારીને લખવાનો છે. એક, કુકડીને થાક લાગે ત્યારે વંડી પર રમવા જતી. વંડી પર રમવા જતી એ ખોટો વાક્ય છે, આથી તેના નીચે લીટી કરી. હવે તેને સુધારીને વાક્ય લખીએ. તે ઘરે પાછી ફરતી. બે, કુકડી હોશિયાર અને મહેનતુ હતી. વાક્ય સાચું છે. ત્રણ, પક્ષી માને છે કે કુકડી પ્રયત્ન કરે તો કલગી ઉગે ખરી. ખોટું આવશે તો કલગી ઉગે ખરી. સુધારીને લખીએ. તો પણ તેના માથે કલગી ના ઉગે. ચાર, કુકડીને થતું કે કુકડો કેવો નસીબદાર. સાચું છે. પાંચ, બિલાડીના ધક્કાથી કુકડી ઊંચા પથ્થર સુધી ઉડી શકી, જેમાં બિલાડીના ધક્કાથી એ ખોટું છે. સુધારીને લખીએ. બે બિલાડીઓ લડતા લડતી દોડી આવી, તેની બીકથી જોર કરીને કુકડી ઊંચા પથ્થર સુધી ઉડી શકી. સાત, જોડી બનાવો. મુખ્ય શબ્દના અર્થ સમજો. વાતચીત કરીને મુખ્ય શબ્દ જે વાક્યમાં યોગ્ય રીતે વપરાયેલ હોય તેની સામે ખરું કરો. એક, રઢ એટલે હઠ અથવા આગ્રહ કે જીત. હવે શબ્દ જે વાક્યમાં યોગ્ય રીતે વપરાયેલો હોય તે વિધાનની સામે ખરું કરીએ. અમાં લખ્યું છે, મનોજ મામાના ઘરે જવાની રઢ લઈને બેઠો. બ, મમ્મીએ ચોકલેટ આપી પછી ઋત્વી રઢ લઈને મજાથી ચોકલેટ ખાય છે. સાચું વિધાન લાગે છે અ, આથી તેના પર ખરું કરીશું. આવી જ રીતે વિકલ્પ બે જોઈએ. અભિલાષા એટલે ઉત્કટ ઈચ્છા અથવા તીવ્ર ઈચ્છા. વાક્ય જોઈએ. અ, વિક્રમને નાનપણથી આકાશમાં ઉડવાની અભિલાષા હતી. બ, સંગીતાને ભૂખ નહોતી લાગી એટલે જમવાની અભિલાષા હતી. સાચું વિધાન અ, વિક્રમને નાનપણથી આકાશમાં ઉડવાની અભિલાષા હતી. ત્રણ, હરખ ઘેલું એટલે અતિશય આનંદથી ઘેલું બનેલું, ખૂબ હરખથી ભાન થયે ભૂલેલું. વિધાન જોઈએ. મુમતાઝને ગુસ્સો આવતા હરખ ઘેલી થઈ ગઈ. બ, પ્રિયાને સ્પર્ધામાં મેડલ મળતા હરખઘેલી થઈ ગઈ. બ વિધાન સાચું છે. ચાર, વંડી એટલે ખુલ્લી જમીનની આસપાસની નાની ભીત. અ, રુસ્તમની વંડી પર વાંદરો બેઠો છે. બ, નીતાના ઘર પાસેથી વંડી બહુ ઊંચી છે. સાચું વિધાન લાગશે અ, રુસ્તમની વંડી પર વાંદરો બેઠો છે. વાહ, આ તો ફરી આવ્યો, ચાલ આપણે ફરવા જઈએ, ગીત ગાઈએ. આઠ, પાંચના જૂથમાં બેસો. કુકડીને કલગી ઉગે. વાર્તા વારા પરથી મોટેથી વાંચો. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ જાતે કરવી. નવ, કુકડીને મળી આવ્યા. હવે પ્રશ્નના જવાબ આપો. બાળમિત્રો, અહીં પ્રશ્નના જવાબ લખવાના છે. સવાલ એક, તમને કોનો સ્વભાવ ગમ્યો, કુકડીનો કે કાગડાનો? કેમ? જવાબ, મને કુકડીનો સ્વભાવ ગમ્યો કારણ કે કુકડીએ પોતાની ઈચ્છા પૂરી કરવા માટે કોઈની ટીકા સાંભળ્યા વિના સતત મહેનત કરી અને સફળતા મેળવી. સવાલ બે, તમને કુકડીની કઈ વાત સૌથી વધુ ગમી? કેમ? જવાબ, કુકડી વંડી પર ચડવા લાગી, તેને માથે કલગી ઉગી, ત્યાર પછી તે પોતાના બધા કામ કરતાં કરતાં બીજી કુકડીઓને ઊંચું ઉડતા શીખવવા મદદ કરતી, સમજાવતી. કુકડીની આ વાત મને સૌથી વધુ ગમી કારણ કે તે સતત મહેનત કરતી હતી. ત્રણ, કુકડીને કોણ કોણ પ્રોત્સાહન આપતું હતું? જવાબ, કુકડીને પછીથી કાબરે પ્રોત્સાહન આપ્યું. ચાર, કુકડી મહેનતુ છે કે આળસુ? તમને કઈ રીતે ખબર પડી? જવાબ, કુકડી મહેનતુ છે. કુકડી પોતાની ઈચ્છા પૂરી કરવા સતત મહેનત કરે છે. તે કોઈની ટીકા ટિપ્પણી પણ ધ્યાનમાં લેતી નથી. તે પોતે શીખ્યા પછી બીજી કુકડીઓને પણ ઊંચું ઉડતા શીખવવા મહેનત કરે છે, સમજાવે છે.
પાંચ. વંડી પરથી કુકડીને શું શું દેખાતું હતું? જવાબ: હંમેશા નીચેથી જોયેલા ઝાડને કુકડીએ ઊંચેથી જોયા. વંડી પરથી ઝાડને નજર સામે જોયા. નીચેથી ઝાડના ડાળ પાંદડા માંડ જોવા મળતા, તે હવે નજર સામે હતા. ઝાડની ડાળે ઝૂલતા પક્ષીઓ પણ દેખાતા હતા. સવાલ છ. મોટા થઈને તમારે શું બનવું છે? એ માટે તમારે શું શું કરવું પડશે? જવાબ: મોટા થઈને મારે ક્રિકેટર બનવું છે. આ માટે મારે અત્યારથી જ ક્રિકેટ રમવાની તાલીમ લેવી પડશે. દરરોજ વહેલા ઉઠી કસરત કરવી પડશે. પૌષ્ટિક આહાર લેવો પડશે. ટીવી પર પ્રસારિત ક્રિકેટ મેચ જોવી પડશે. દસ. કુકડીને પીછા આવે ત્યાં સુધી તમારી કલ્પના મુજબ વાર્તાને આગળ વધારો. બાળમિત્રો, અહીં કુકડીને પીછા આવે ત્યાં સુધીની વાર્તા લખવાની છે. મને પીછા ઉગતા તો હજી કેટલા વર્ષ થવાના શી ખબર, કુકડી મનમાં એવું વિચારતી હતી. આગળ લખીએ. કુકડી પીછાવાળા પક્ષીઓને મળવા લાગી. દરેકને તે પૂછતી, તમારી પાસે મને પીછા ઉગે તેવો કોઈ ઉપાય છે ખરો? કોઈ પક્ષી એની હાંસી ઉડાડતું, કહેતું, ઈશ્વરે કરેલી રચનામાં કોઈ કંઈ ફેરફાર ન કરી શકે. કોઈ પક્ષી કહેતું, તને ઉડીને વંડીએ બેસતા આવડી ગયું તેનાથી સંતોષ માન. કોઈ પાસે આનો કોઈ ઉપાય નહીં હોય. પણ કુકડીને સંતોષ થયો નહીં. છેવટે કુકડાએ જ એક યુક્તિ કરી. તેણે બધા પક્ષીઓને સમજાવ્યા અને બધા પક્ષીઓ એક પછી એક કુકડીને કહેવા લાગ્યા, અરે વાહ વાહ કુકડી બહેન, તમને તો કેવા સુંદર પીછા આવ્યા, તમે કેટલા સુંદર લાગી કે લાગો છો. ને કુકડી રાજી થઈ ગઈ. અગિયાર. જોડીમાં બેસો. ચિત્ર ધ્યાનથી જુઓ. જે શબ્દોમાં ભૂલ દેખાય તેની નીચે લીટી કરો. અહીં ચિત્ર આપેલું છે, શૌર્ય અને ઋત્વી લખેલું છે. હવે અહીં ફકરો વાંચીને જે શબ્દોમાં ભૂલ દેખાય તેની નીચે લીટી કરવાની છે. શૌર્યના ચિત્રમાં નાળિયેરીનું એક ઝાડ છે, તે ઊંચું છે, તેમજ થોડાક નાળિયેર પણ છે, તે મોટા છે. ઋત્વીના ચિત્રમાં આંબાના બે ઝાડ છે પણ નીચા છે, જોકે કેરીઓ ઘણી છે, તે નાની અને પાકી છે. શૌર્યના ચિત્રમાં બે ગાય છે, એક ધોળી ગાય અને એક કાળી ગાય. અહીં યગા લખ્યું છે એ ખોટું છે. ઋત્વીના ચિત્રમાં ત્રણ ધોળી ગાય છે. ધોળી શબ્દ ખોટો છે, પરંતુ કાળી ગાય નથી. જોકે તેની પાસે શૌર્ય કરતાં એક ગાય વધુ છે. શૌર્યના ચિત્રમાં એક ચોખ્ખું તળાવ છે અને ધારેવ પાણી છે. એ ધારેવ એ શબ્દ ખોટો છે, આથી તેની નીચે લીટી કરશું. ઋત્વીના ચિત્રમાં પણ તળાવ તો છે, પરંતુ ગંદુ છે અને તેમાં પાણી થોડુંક જ છે. શૌર્યના ચિત્રમાં બે પોપટ ઝાડ પર બેઠા, બેઠાને બદલે બેઠા છે લખાય. આ બેઠા શબ્દ ખોટો છે તેથી લીટી કરશું. અને થોડાક પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે. ઋત્વીના ચિત્રમાં પોપટ, કોયલ તેમજ મોર ઝાડ પર બેઠા છે અને શૌર્યના ચિત્ર કરતાં વધારે પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે. શૌર્યના ચિત્રમાં એક ઠીંગણો છોકરો છે. ઋત્વીના ચિત્રમાં બે છોકરા છે, એક પાતળો, પાતળોને બદલે પાતળો આવશે, પાતળો છોકરો છે તે ઊંચો છે, બીજો ડોઝા છોકરો છે, ડોઝાને બદલે જાડો આવશે. બંને ચિત્રોનું વર્ણન વાંચ્યું ને તે વાંચવામાં શું મજા પડી કહો. બંને ચિત્રો જોવાની અને તેનું વર્ણન વાંચવાની, ભૂલો શોધીને એકબીજા સાથે સરખામણી કરવાની મજા પડી. બાર. ફકરાના આધારે વસ્તુ કે નામની સામે સંખ્યા, માપ અને ગુણ દર્શાવતા શબ્દો શોધીને આપેલા ઉદાહરણ મુજબ નીચેના કોષ્ટકમાં લખો. બાળમિત્રો, હવે એ ફકરાના આધારે વસ્તુ કે નામની સંખ્યા સામે માપ, ગુણ દર્શાવતા શબ્દો લખવાના છે. વસ્તુના નામ, સંખ્યા, માપ અને ગુણ. જેમ કે ઝાડ એક બે, માપમાં ડેશ આવશે, ગુણમાં ઊંચું, નીચા, ફળ, વધારે, મોટા, નાના, પાકા એના ગુણ છે. હવે ગાય, ગાયની સંખ્યા છે બે ત્રણ, માપમાં ડેશ આવશે કેમ કે ગાયનું માપ લઈ શકાય નહીં. ગુણ ધોળી અને કાળી. તળાવ એક, માપ ડેશ આવશે, તળાવ પણ માપી શકાય નહીં. ગુણ છે તેનું ચોખ્ખું અને ગંદુ. પક્ષી થોડાક વધારે, માપમાં ડેશ આવશે, ગુણમાં પણ ડેશ આવશે. છોકરા એક બે, માપ ડેશ આવશે અને ગુણમાં ઠીંગણો, પાતળો, ઊંચો અને જાડો. વાહ, આ તો ત્રીજી વાર આવ્યું. ચાલ આપણે ફરવા જઈએ. તેર. ચિત્રો ધ્યાનથી જુઓ અને શું અલગ છે તે શોધો. અહીં બે ચિત્ર આપેલા છે, તે ધ્યાનથી જોવાના છે અને એમાં શું ભિન્નતા છે તે જોવાનું છે. તો બાળમિત્રો, પેલું છે કે એકમાં લારીવાળા ભાઈ છે પણ એકમાં છોકરાઓ નથી. એકમાં છોકરાઓ ત્રણ નજીક પતંગ ઉડતા દેખાય છે. એક ચિત્રમાં અગાશીવાળું ઘર છે જ્યારે બીજામાં છાપરાવાળું ઘર છે. એકમાં નાળિયેરીનું ઝાડ છે તો બીજામાં સફરજનનું ઝાડ દેખાઈ રહ્યું છે. બંને ચિત્રો જોયા ને તેમાં શું સરખું છે, શું જુદું છે એ લખો. ચાલો લખીએ. બંને ચિત્રોમાં સરખી બાબતો: આકાશમાં પતંગ ઉડે છે, ફળોની લારી છે, ઝાડ છે, ઘર છે. બંને ચિત્રોમાં જુદી બાબતો: પહેલું ચિત્ર અને બીજું ચિત્ર. પહેલા ચિત્રમાં આવશે ધાબાવાળું મકાન છે, જ્યારે અહીંયા નળિયાવાળું મકાનો છે બીજા ચિત્રમાં. પહેલા ચિત્રમાં છોકરા ધાબા પરથી પતંગ ચગાવે છે, બીજા ચિત્રમાં છોકરા જમીન પરથી પતંગ ચગાવે છે. ઝાડ પર કેસરી ફૂલ છે, ઝાડ પર લાલ ફૂલ છે. આકાશમાં થોડા પતંગ ચગે છે. બીજા ચિત્રમાં આકાશમાં ઘણા પતંગ ચગે છે. જ્યારે પહેલા ચિત્રમાં ચાર છોકરા છે તો બીજા ચિત્રમાં ત્રણ છોકરા છે. ચૌદ. તમારા નામમાં જેટલા અક્ષર હોય તેટલા કૂદકા મારો. જો તમારા નામમાં અડધો અક્ષર આવતો હોય તો તે માટે એક પગે કૂદકો મારો. ત્યારબાદ જૂથમાં બેસો, વિચારો અને ઉદાહરણ મુજબ કામ કરો. મરચું સંખ્યા ચાર, માપ લાંબુ, ગુણ લીલું કે તીખું. પછી આપેલું છે ચાર મરચાં, લાંબા મરચાં, તીખા મરચાં. હવે વાક્યો છે તેના. મમ્મીએ ચાર મરચાં ધોયા. મમ્મીએ શાકમાં ચાર લાંબા મરચાં નાખ્યા. મમ્મીએ શાકમાં ચાર લાંબા તીખા લીલા મરચાં નાખ્યા. હવે ઉદાહરણ પ્રમાણે અહીં લખવાનું છે. કારેલું સંખ્યા ત્રણ, માપ ત્રણ કારેલા, વિધાન મમ્મીએ ત્રણ કારેલાનું શાક બનાવ્યું. માપ લાંબુ જાડું કરેલું. મમ્મીએ ત્રણ જાડા કારેલાનું શાક બનાવ્યું. ગુણ કડવું, કડવા કારેલા. મમ્મીએ ત્રણ જાડા કડવા કારેલાનું શાક બનાવ્યું. લીંબુ સંખ્યા બે, બે લીંબુ. વાક્ય લખીએ. મમ્મીએ બે લીંબુનો રસ કાઢ્યો. માપ ગોળ, ગોળ લીંબુ. મમ્મીએ બે ગોળ લીંબુનો રસ કાઢ્યો. ગુણ ખાટું, ખાટું લીંબુ. મમ્મીએ બે ગોળ ખાટા લીંબુનો રસ કાઢ્યો. કેરી સંખ્યા બે, બે કેરીઓ. પપ્પા બે કેરીઓ લાવ્યા. માપ મોટી, મોટી કેરીઓ. પપ્પા બે મોટી કેરીઓ લાવ્યા. ગુણ ખાટી, ખાટી કેરીઓ. પપ્પા બે મોટી ખાટી કેરીઓ લાવ્યા. નાળિયેર સંખ્યા ચાર, ચાર નાળિયેર. અમે ચાર નાળિયેર લાવ્યા. માપ લંબગોળ, લંબગોળ નાળિયેર. અમે ચાર લંબગોળ નાળિયેર લાવ્યા. ગુણ સ્વાદિષ્ટ, સ્વાદિષ્ટ નાળિયેર. અમે ચાર લંબગોળ સ્વાદિષ્ટ નાળિયેર લાવ્યા.
જાંબુ સંખ્યા દસ. દસ જાંબુ. મેં દસ જાંબુ ખાધા. માપ મોટા. મોટા જાંબુ. મેં દસ મોટા જાંબુ ખાધા. ગુણ ખાટા મીઠા. ખાટા મીઠા જાંબુ. મેં દસ મોટા ખાટા મીઠા જાંબુ ખાધા. પંદર. શિક્ષક પાસેથી કવિતા સાંભળો, ઝીલગાન કરો અને ત્યારબાદ જાતે પણ ગાઓ. બાળમિત્રો, શિક્ષક પાસેથી કવિતા સાંભળવાની છે અને તે ગાવાની છે, ત્યારબાદ જાતે એકલા ગાવાની છે. મારે પૂછવા છે એક બે સવાલ કાવ્ય. ચાલો બાળમિત્રો, ગીત ગાઈએ. મારે પૂછવા છે એક બે સવાલ. મમ્મીને પહેલેથી લાંબો આ ચોટલો ને પપ્પાને માથે કેમ ટાલ? મારે પૂછવા છે એક બે સવાલ. એવું કેમ પાણીના ભારથી આ વાદળાઓ કોઈ દિવસ થાય નહીં બફ? આખો દી પાણીની સાથે એ રમે એને થાય નહીં શરદીને કફ. પેન્સિલ આ રોવા કેમ માંડતી નહીં હોય જ્યારે સંચો ઉખાડે એની છાલ? મારે પૂછવા છે એક બે સવાલ. મમ્મીને પહેલેથી મસમોટો ચોટલો ને પપ્પાને માથે કેમ ટાલ? મારે પૂછવા છે એક બે સવાલ. ઝાડમાંથી પાંદડાઓ ખરવા કેમ માંડ્યા? શું પંખીએ કર્યા હશે કીટા? રોકેટ પણ નીકળે છે આકાશની પાટી પર કદી કદી તાણવાને લીટા. પર્વતથી ખેતરને જોવ ત્યારે લાગે કે કોણે આ પાથર્યા રૂમાલ? મારે પૂછવા છે એક બે સવાલ. આ સુંદર મજાની કવિતાના રચયિતા છે જીગર જોશી. વાતચીત. હવે એ કવિતા પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, કવિતામાંનો કયો સવાલ તમને સૌથી વધુ ગમ્યો? જવાબ, પર્વતથી ખેતરને જોવ ત્યારે લાગે કે કોણે આ પાથર્યા રૂમાલ. કવિતામાંનો આ સવાલ મને સૌથી વધુ ગમ્યો. બે, કઈ પંક્તિ ગાવાની તમને બહુ મજા પડી? જવાબ, મને નીચેની પંક્તિ ગાવાની બહુ મજા આવી. મમ્મીને પહેલેથી લાંબો આ ચોટલો ને પપ્પાને માથે કેમ ટાલ? મારે પૂછવા છે એક બે સવાલ. ત્રણ, કેળાની છાલ ઉતારીએ ત્યારે કેળાને શું થતું હશે? જવાબ, કેળાની છાલ ઉતારીએ ત્યારે કેળાને શરીર પરથી ચામડી ઉતારવા જેવી પીડા થતી હશે. ચાર, વરસાદમાં નહાવા જાઓ ત્યારે મોટેરા તમને શું કહે છે? જવાબ, વરસાદમાં નહાવા જઈએ ત્યારે મોટેરા અમને શરદી થશે, પાછા આવો એવું કહે છે.
પાંચ, છૂટા થવા માટે કિટ્ટ કરાય, સાથે થવા માટે? તમારો અનુભવ કહો. જવાબ, છૂટા થવા માટે કિટ્ટા કરાય, સાથે થવા માટે બુચ્ચા કરાય. છ, ઊંચે ઉડતા પંખીને તમારું ગામ કે શહેર કેવું દેખાય? જવાબ, ઊંચે ઉડતા પંખીને મારું ગામ કે શહેર તેનું ચિત્ર દોર્યું હોય તેવું દેખાય. સવાલ સાત, તમારા મનમાં કેવા કેવા સવાલો થાય છે? ઓછામાં ઓછા બે સવાલ કહો. મારા મનમાં સવાલો થાય છે કે એક, ઘણા ખૂબ મહેનત કરે તો પણ તેમને સફળતા કેમ મળતી નથી? બે, શિક્ષક બધાને સરખું ભણાવે તો પણ બધાને પરીક્ષામાં એક સરખા ગુણ કેમ આવતા નથી? બાળમિત્રો, હવે પછીની પ્રવૃત્તિ તમે ભાગ ત્રણમાં જોઈ શકો છો તથા આ પાઠના અન્ય વિડીયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.